માલવિયાનગર પોલીસ સ્ટેનમાં આંબેડકરનગર વિસ્તારમાં ત્યાં એક જૂથ અથડામણ થયેલ જેમાં ત્રણ વ્યક્તિના મોત થયેલ છે જેમાં વરણ નામ છે અરૂણભાઈ વિનુભાઈ બારોટ તેમજ સામે પક્ષે જે સુરેશભાઈ વિશ્રામભાઈ પરમાર અને વિજયભાઈ વિશ્રામભાઈ પરમાર એ બંને સગાભાઈએ છે અને આ

કે ઈજા જય ગામના બની કે ટીન હાલ એક સ્કેન છે ત્યારબાદ ખબર પડશે કે એક આ કે હાલમાં પૂછપરછ છે આ કોઈ નામ નથી પણ જે આજે પૂછપરછ છે કોણ કોણ કેટલા લોકો હતા